Mahuva તાલુકાના નીચા કોટડા ગામે અલ્ટ્રાટેક કંપનીનું માઇનિંગનું કામ બંધ કરાવવા ગયેલા ખેડૂતો પર પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને ટીયર ગેસ છોડ્યા હતા. મહુવા તાલુકાના નીચા કોટડા ગામે અલ્ટ્રાટેક કંપનીનો વિરોધ કરીને માઇનિંગનું કામ દસ ગામોના ખેડૂતો તેમજ સ્થાનિક લોકો શાંતિપૂર્ણ રીતે માઇનિંગનું કામ બંધ કરાવવા માટે ગયા હતા, ત્યારે પોલીસ અને ખેડૂતો સામસામે આવી જતા પોલીસે ટીયર ગેસ સેલ છોડીને લાઠીચાર્જ કર્યો હતો. લાઠીચાર્જમાં ઘવાયેલા પીડિતોને મહુવાની જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને ઘવાયેલા તમામ પીડિતોના ખબર અંતર પૂછવા વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી, ખેડૂત નેતા કનુભાઈ કલસરિયા, તળાજાના ધારાસભ્ય કનુ બારૈયા, રાજુલાના ધારાસભ્ય અમરીશ ડેર સહિતના કોંગ્રેસના આગેવાનો મહુવાની જનરલ હોસ્પિટલમાં દાખલ પીડિતોના ખબર અંતર પૂછવા માટે આવ્યા હતા અને જણાવ્યું હતું કે તમને ચોક્કસથી ન્યાય અપાવશું, સાથે આખો કોંગ્રેસ પરિવાર તમારી સાથે છે.
બહુ જાણીતી હકીકત છે કે પંદરથી વીસ વર્ષ પહેલાં ખરીદેલી જમીન, ટુકડે ટુકડે ક્યાંક ક્યાંક ખરીદેલી જમીન, જેનો કબજો પણ આઠ વર્ષથી ખેડૂતો ભોગવે છે, એમાં પાક લે છે. એમાંથી કેટલાક ખેડૂતોને લલચાવીને એકાદ બે ખેડૂતો એની લાલચમાં આવ્યા અને એમાં આ લોકોએ માઇનિંગની પ્રવૃત્તિ ચાલુ કરી. ત્યારે સમગ્ર લોકોએ વિરોધ એટલા માટે કર્યો કે આસપાસની ખેતી પણ સ્વાભાવિક રીતે નષ્ટ થઈ જાય. એક ખેતર ખોદાય તો આસપાસના ખેતરની અંદર ઉપજ નિપજ ના આવી શકે, અને એટલે સમજણપૂર્વક લોકો વિરોધ કરી રહ્યા છે. અને અગાઉ અઢી વર્ષ પહેલાં લોક સુનાવણીમાં પણ પ્રચંડ વિરોધ બતાવેલો છે કે અહીંયા આ વિસ્તારમાં અમે અમારી ફળદ્રુપ જમીન બચાવવા માગીએ છીએ. સો ટકા લોકોએ વિરોધ બતાવેલો અને એમ છતાં સત્તાના જોરે ખેડૂત વિરોધી આ સરકાર એની સત્તાનો પૂરો દુરુપયોગ કરી અને ત્યાંથી દિલ્હીથી એને મંજૂરી આપી દીધી, જેની સામે અત્યારે ગ્રીન ટ્રિબ્યુનલની અંદર લડત ચાલુ છે. ઉના ગ્રીન ટ્રિબ્યુનલ જાગતી ઊંઘતી, એટલે કે એમાં જજીની ગેરહાજરીના કારણે મોટા ભાગે બંધ હોય છે, અને એનો ગેરલાભ ઉઠાવી અને કંપનીએ અહીંયા તરલી અને બાંભુરમાં આ કામ ચાલુ કર્યું છે. બીજા ટુકડામાં જે ગામડાઓ છે, કલસાર, દયાળ, કોટડા અને નીચા કોટડા, એ ગામડાની અંદર નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દિલ્હીમાં કેસ ચાલે છે અને એનું પણ હજી જજમેન્ટ આવ્યું નથી. બાકીના સાત ગામ પણ તળાજા વિસ્તારમાં આવે છે, એનું પણ હજી બાકી છે. તો આવી રીતે સમગ્ર રીતે જોતા સરકાર ખરેખર ખેડૂતોને સાવ જ ખતમ કરી દેવા માગે છે એવું દેખાઈ આવે છે. આટલો ત્રાસ તો ગુજારવાનો હોય નહીં. બહેનો ઉપર બેરહમીથી જેન્ટ્સ પુરુષોએ ત્રાસ આપ્યો છે, લાઠીમાર કર્યો છે અને પહેલાં ટીયર ગેસ છોડી, પહેલાં એમને બેસાડી દીધા બધાને પોલીસ ચોકીમાં, પછી ટીયર ગેસ છોડીને બધાને અંધ બનાવી દીધા અને પછી જોડવાનું ચાલુ કર્યું. અત્યારે અહીંયા પથારીમાં પડેલા એ બહેનોને જોઈ અને આપણું કાળજું પણ કંપી જાય. આવી નિર્મમ ને નિરહમી રીતે માર માર્યો છે એ ખરેખર સરકાર માટે, સરકારના ઈશારે ચાલતી પોલીસ માટે પણ આ ઠીક ના કહેવાય. પોલીસે પણ પબ્લિક ફ્રેન્ડલી વર્તન કરવું જોઈએ, પણ સત્તાના ઈશારે ચાલી રહી છે પોલીસ અને એના કારણે આ ખેડૂતોને આ ભોગવવાનું છે. પણ સમગ્ર રીતે કોંગ્રેસ પક્ષ અને બધા જ લોકો જાગૃત છે અને જે કાયદાનું પણ ઉલ્લંઘન થયું છે, બે હજાર તેરમાં શ્રી જયરામ રમેશજીએ જે કાયદો બનાવ્યો એને ઉલ્લંઘન કરીને બે હજાર પંદરની અંદર ખેડૂતોને પૂછ્યા વગર જમીન લઈ લેવાનો કાયદો બનાવ્યો છે અને એ રીતે આ તેર ગામની કુલ મળીને ઓગણીસ હજાર વીઘા જેટલી જમીનના ઓર્ડર પણ એ લોકોએ લીઝના ઓર્ડર કરી દીધા છે અને બાકીના ઓર્ડર હજી બાકી છે. તો આ માટે અહીંની પ્રજા ખૂબ જાગૃત છે અને ખરેખર પ્રજાને અભિનંદન આપવા ઘટે કે કોઈ મોટા આગેવાનોની હાજરી નહોતી છતાં પણ પબ્લિકે જ.
શાહીની અંદર લોકશાહી ઢબે અહિંસાના માર્ગે વિરોધ નોંધાવતા હતા, ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ઉપર બેઠેલા લોકોના ઈશારે પોલીસે સૌ પ્રથમ તો ટીયર ગેસના સેલ છોડ્યા. શાંતિપૂર્ણ રીતે પોતાની રજૂઆત કરવા આગળ ધપી રહેલા લોકો ઉપર જેમ પૂર્વ આયોજિત ષડયંત્ર હોય એ રીતે વોટર કેનન અવેલેબલ હતું, tear gas cell van available હતું, ટીયર ગેસના ગોળા છોડી અને આંખોથી અંજાઈ ગયેલા ટોળા ઉપર અમાનુષી અત્યાચાર આચરવાનું પાપ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. આજે મહુવા હોસ્પિટલ ખાતે જે પીડિત લોકો છે એની વેદના સાંભળી અને હૃદયમાં કંપારી છૂટી જાય એ રીતે કેટલાય ખેડૂતોને ફ્રેક્ચર થયા છે, કેટલાયના માથા ફાટી ગયા છે, કેટલી મા બેન દીકરીઓ આજે હોસ્પિટલમાં ખાટલે કણસી રહી છે અને હજુ આ ખેડૂત પરિવારના કેટલાય યુવાનો એને પોલીસ થાણાની અંદર લઈ જઈને પણ બેરહેમીથી પીટવામાં આવ્યા છે. એને સારવારની જરૂર છે, એને તાત્કાલિક હોસ્પિટલે પહોંચાડવા જોઈએ. એની બદલે અમાનુષી અત્યાચાર આચરનારી આ પોલીસ પોતાનું પાપ છુપાવવા માટે આવા યુવાનોને પોલીસ થાણે જેલના સળિયા પાછળ ધકેલા છે. સર્વપ્રથમ તો માનવતાને નેવે મૂકનારી આ સરકારે લોકોની માફી માગવી જોઈએ અને જે લોકો પોલીસ અત્યાચારનો ભોગ બન્યા છે એવા તમામ લોકોની તાત્કાલિક સિવિલ હોસ્પિટલની અંદર એની તપાસ કરાવવામાં આવે, એની સારવાર કરાવવામાં આવે, એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે અને શાંતિપૂર્ણ રીતે ખેડૂતો એના અધિકારના રક્ષણ માટે જ્યારે અવાજ ઉઠાવી રહ્યા હતા એ જમીનને લઈને ગ્રીન ટ્રિબ્યુનલની અંદર હજુ વિવાદ ચાલુ છે, એનો નિવેડો નથી આવ્યો ત્યાં સરકારમાં બેઠેલા મોટા માથાઓના ઈશારે પોલીસના સુરક્ષા પહેરા નીચે ખેડૂતોની જમીન છીનવી લઈ અને એની રોજીરોટી છીનવવાનું પાપ આ સરકારે કર્યું છે. ત્યારે આ ખેડૂતો એ માત્ર એકલા નથી, સમગ્ર કોંગ્રેસ પરિવાર એના અધિકારની લડાઈમાં સાથે છે.
છે.
હા,
અમે બધા કંપનીવાળા આવ્યા, એને બધાને બંધ કરાવવા હાટું થઈ અને અમે ના જાતા હા તો અમે કે ના એ વાળાને જેસીબી વાળાને બંધ કરાવીને પછી અમે પોલીસ થાણામાં જઈ બંધ કરાવવા બધે. તો ના અમે નાય માગવા જતા હા તો અમને ના બેહારી દીધા પેલા બધાને, પછી બમગોળા ફોડ્યા તો એમના બાંધણા કરી દીધા, આંધળા કરી દીધા. એ ભેગા અમે પાછા ઓલું કરીને ભાગ્યા તે અમે પછી આ બેનુંને લઈ ગયા થોભી થોભીને ઠાણામાં પૂરી દીધા. તે અમે ના સોડાવા જતા ના જતા તો ના અમને પાછા બેહાર્યા દવાખાનાની આગળ ને પછી ના પાસે બે ની વસાળે બેહારીને પછી પાછા ના પાછા ગોળા ફોડવા મીંડ્યા. તમને વાંકા વાળી દીધા ને ઢોર માર મારવા મીંડ્યા અમને દંડે ને દંડે. તો અમારથી એવા દંડા કમાય તો એ માઇલેજ વાળાને એટલું સમજવું જોવે ને, સાહેબોને એટલું સમજવું જોવે કે આ બેનો દીકરીઓને ન મરાય. આ ભાઈઓને તો એટલા માર્યા પણ બેનોને એટલું માર્યું, બેનોને મારવાનો અધિકાર જ નથી મોળે.
આ માર્યા કોઈ તમને?
અમને સાહેબોએ માર્યા.
ક્યાં સાહેબોએ?
એનું નામ પોલીસ વાળાનું નામ નથી એમને આવડતું, પોલીસ વાળા હતા. દંડા લઈ લઈને મારવા માંડ્યા. પેલા અમારી ઓલું ઉતારતા હા, ફોટા પાડતા અને એવું, પછી પાછા મારવા માંડ્યા. રમઝકડી લીધી એક ધારી અમને પાડી દીધા, તમને કઈ ખબર જ ન રહી. એવા બીજા બિચારા ઊભા કરવા આવ્યા ને લેવા આવ્યા તો એને માર્યા, બધાને માર્યા એક ધારાથી. ને દીકરીઓને ના પૂરી દીધું તો અમારી દીકરીઓને લેવા તો આવ્યું ને, અમારે સોડાવા તો આવ્યું ને, તો અમે સોડાવા જ જતા હા, અમે કઈ બીજું કઈ કરવા નહોતા જતા. તો અમને બેહારીને પાછા બમગોળો ફોડીને માર્યા ને વાહે બહુ ફગાવતા હા, ને નદી સુધી પાછા ઠેઠ સુધી એમને મારતા મારતા આવ્યા બધા.
આસિફ અગવાનો રિપોર્ટ, મહુવા.